વંથલી પોલીસની બાઇટ ઘટે.
ધૂમ ધકતો તાપ અને દૂર દૂર સુધી પાણીનું ટીમ્પુય ન મળે તેવું દ્રશ્ય હાલ જૂનાગઢમાં જોવા મળી રહ્યું છે. વાત કરીએ ઉનાના કોબ અને ચીખલી ગામની, તો અહીં મૂંગા પશુઓ પાણી અને ઘાસચારાની વિકટ સમસ્યા છે. ઢોર ચરાવવા નીકળતા માલધારીઓ સવારે ગામના ટાંકામાંથી પશુઓને થોડું પાણી પીવડાવે છે, ત્યારબાદ કલાકો સુધી પશુઓને પાણી મળી શકતું નથી.
બાઇકનું કંઈક કરજો તો પોલીસ સ્ટેશન.
તો વળી ઘાસચારાના અભાવે કેટલીક જગ્યાએ પશુઓને ગામના ઉકરડામાંથી કચરો ખાય છે.
પાણીનો આવી બસ બપોરે 12 વાગે પાણી જઈએ ને પછી સાંજે પાઈ.
ગાયોને આખો દી પાણી નથી મળતું?
બીજે કોઈ ક્યાંય મળતું નહીં.
પાણી ક્યાંથી પી?
આ વેડા વેડાથી
સવારે પીને સાંજે પી,
ના આગળ પીને આવે
પછી પાછી કેટલા વાગે પીએ હવે?
પછી 5 વાગે.
માધુપુર તાલાલા વિસ્તારમાં પણ માલધારીઓની મુશ્કેલી વધી છે. માલધારીઓ રોજ ઘેટા બકરા ચરાવવા તો નીકળે છે, પરંતુ ચારેકોર સુકાયેલા ઘાસ જ જોવા મળે છે. માલધારીઓ વૃક્ષો પરથી પાંદડા પાડી ઘેટા બકરાના પેટ ભરે છે.
બકરા 5-10 છે તો સાલચે ગુજરાન ચલાવીએ છીએ. ને એમાં સ્થિતિ ગરીબી મંજૂરી સ્થિતિ કરવી ને માલ ઢોરને ચારીને પેટ ભરાઈ કરીએ ભાઈ.
શું છે આ સ્થિતિ કેવી છે?
બીજું નારે ના જરીએ નથી, પાંદડાને એવું ખેરીને ખવડાવીએ છીએ.
માલઢોરને કેવોક સારા મળે?
પાણીના અભાવે જૂનાગઢના ગ્રામ્ય વિસ્તારોમાં પરિસ્થિતિ વિકટ થઈ રહી છે, ત્યારે તંત્ર ઝડપથી મૂંગા પશુઓ માટે ઘાસચારાની અને પાણીની વ્યવસ્થા કરે તેવી માંગ ઉઠી રહી છે. દિલીપ મોરી, VTV, Junagadh.
બાઇકનું કંઈક કરજો તો પોલીસ સ્ટેશનનું આગળ.